उडको <laughs> <laughs>

એ લે મારે ના આવતું હવે મગરણ હા કેવા છો તમે કીધું હા બાયલે બાય સસા મરતું બાયને પાતા રે ઉંગડી આ છે ગાળ પાછા ગયા તા બા તું લેતા આયા ગયે હોટલ ઉતારી દીધી કેલું બા અજાય ગયે છે આ રાજ્યા

Hello, <tellan> ini apa nawa? Ini dia apa? Ya. જલડા હા હા એટલે તેરેલા છોડી ર હા હા જલડા કરીયો આય બાયતર કડા એ એ આયે એ મડે છે ટાઈમ ઓ જલડા ઓ હજાર આયે મડે ટાઈમ હ અતલે આય હોગા 5 કલાક ટાઈમ આકી તન હોબી વીતી મતલ જલડા મત કલસા દે એ યાર માર હલ્લા હલ્લા મારતા હું ગટક કર તા આદ હલ્લા હલ્લા મારતા હું મડા કર લે એ નોડ ભલે નોડ કલસા માડ કર તર કીરે વાય લે મનર સગર આયે કે એલિયડ કી ટોમ આયે સગર સગર ન નો ટોમ આલે આ સગર ઓર સગર એ ટુ બેટ હવર કલકા માડા કરે ઇલો નોડ બેક સવતંગ નોડ કોંડા ઓદ્રિન નોડ બાળીતે દાદુ ઓ ઓબ હા બુ બરો બટા વડા ગેલા આ સગર હા ઓર ઇનો બહુ બાર નવા કરના હે ને ઓર તો બાર માક બહુ બાર કથા મત કર અરે એ એ મારનો ઓર કરના હા તારા તો જજ કાકા હા બોધી માક હે તને તો તો તમારે એ કે હોલે પોગું બા કે ચમ આગુને ડાળે આડો રાસ કરવા ઊંટી લેને હોટ્યાક બળી હોગોન ચિક બહુગુંબા ટાઈમ આત

એ ફ્યુ મમન્ટ્સ લેટર એ બાલે ઈલે ઓરે લે બંધા સમય બરાતીલા ઓરે ઈને હેલો બાર સુગર ઓર મુટુ દો હજી ઓર બંધ ઓર સાસ ઘંટા કોંડા એ ઈલે જોમ બલે સુગર સુગર એ ગુડુ વાગે મારી નઈ સુમઈ સુલા તું તો અગર સબુ ગુડુ ગુરુ બરાબર ઈ લવ એ યાર વેટ ઓર ઓર એ બાર કટ ડારી જો પર કોઈ કિલ ના છે એના છે હે

रामली कैसे मेंड़ी काम से पा माता आ गया उस फोस और ता के अंदर बाटताना हूं इधर अटकती है ना हां हूं बहुत में पांच हो गया ना वाली अब है ना चिकन में तो कोनी ना चिकन में लत कोती नहीं चिकन तो कोबा बस बर्तन हाथ में लगा बाएं मारकर बर्तन ना ना बर्तन लगा हुआ है કઈ પણ કોડા હવે લામે તો કો પા લાગે તો મે લેટ નડાનમાં થઈ રાજા હનુમાન <cozy> <German> <die> <ậpmat> <meter>

நஷ்டீக்க முகிச்சா நான் உரு மாலப்பா இவ்வளஸ் வந்தீர் மாணாள் பகார் மக்கொந்த மாதிரி மாலிக் கச்சிக்கொட் எல்லா அதுக்கு આ પણ એ થાય માત્ર લોકો બળે આ તો બામે આવો વિડિયો ગોળગા ஆ ஏன் லேட் டைம் தேவ இல்லை 6:00 மணிக்கு பத்தாக சொன்னீங்களே இப்போ எப்போ முடிச்சீங்க 5 மணி வந்தா முடிச்சிடலாம் பயங்கூட்டுறாங்க ஏடா நான் ஒரு ரூட் போறேன் பгада பீடிக்கு நான் ஒரு ரூட் போறேன் வந்தா வந்துடறேன் நான் வந்தேன் அ அது கட்ட வேண்டியது சந்திக்க நான் ஒரு ரூட் போறேன் எவ்வளவு வச்ச போறீ 6 மணி பண்டா 2 மணி மகா கேட்கிறதுல

નમની લેપહુગણડી આની મત બાંધેલી ડંગિસ્કનું નામ આનું નામ કહી દેવી એના ડ્રાઈવ મત નમકો માર માર નાઈસ ઇટ લગા ઓવર પર નાઈસ ડિમાન્ડ હે નમની લેપહુગણડી છે કડી બરાબર હાફ કરી મગા હું હાફ કરી તો ઓર રાઈગર નંદુ ટાઈમ પાટતી જા નાન હોતી ની અડડ ચાલેતી ની કડી આતર સગર